નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
આજે ચૈત્ર સુદ પૂર્ણિમા સાથે મંગળવાર છે. આજે ભગવાન રુદ્રના આઠમા અવતાર અને ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીનો જન્મદિવસ છે. આજે દેશ દુનિયાના તમામ હનુમાનજી મંદિરોમાં હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે શહેરના માંજલપુર સ્થિત સરસ્વતી કોમ્પ્લેક્સ નજીક આવેલા પિપળીયા હનુમાનજી મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્ર સુદ પૂર્ણિમાને મંગળવારે વહેલી સવારે હનુમાનજી જન્મોત્સવની મહાઆરતી યોજવામાં આવી હતી. ત્યારબાદ હનુમાનજી મંદિરે ધ્વજા ચડાવવામાં આવી હતી. સુંદરકાંડનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. બપોરે હનુમાનજીના જન્મોત્સવની કેક કાપી ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ બપોરે ત્રણ કલાકે ભગવાન શ્રી સત્યનારાયણની પૂજા કથા તથા ત્યારબાદ સાંજે આરતી થશે. ત્યારબાદ સાંજે હનુમાનજીની મહાઆરતી બાદ જાહેર પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પચાસ હજારથી વધુ ભક્તો પ્રસાદીનો લાભ લેશે તેવી સંભાવના છે.
આજે ચૈત્ર સુદ પૂનમ ભગવાન હનુમાન દાદાનો જન્મોત્સવ છે. આપણે હિન્દુ સમાજમાં એક મોટી ખામી છે, આપણે બોલવામાં બહુ ભૂલ કરીએ છીએ. હનુમાન જયંતિ, હનુમાન જયંતિ, જયંતિ કોણ થાય? જેનું મૃત્યુ હોય એની જયંતિ કહેવાય. હનુમાનજીનો જન્મોત્સવ છે. શાસ્ત્રમાં કહ્યું છે, અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાન વિભીષણ કૃપાચારી પરશુરામ સપ્તૈતે ચિરંજીવીના. હનુમાનજી અજર અમર છે, ચિરંજીવ છે. આજે કલયુગમાં તત્કાલ ફળ આપનાર દેવ હનુમાન દાદા છે, એટલે હનુમાનજીનો જન્મોત્સવ છે. આજે અમારા માંજલપુરમાં શ્રી પીપળિયા હનુમાન દાદાનું મંદિર સરસ્વતી કોમ્પ્લેક્સ સામે રણજીત પેટ્રોલ પંપની પાસે આવેલું છે. અમે દર વર્ષે આ હનુમાન દાદાનો જન્મોત્સવ નિમિત્તે આયોજન રાખીએ છીએ. સવારે અમે જન્મોત્સવની આરતી કરી, ત્યારબાદ ભગવાન હનુમાન દાદાની ધજા ચડાવી. હવે સુંદરકાંડનો પાઠ થશે. ત્યારબાદ બપોરે બાર વાગે હનુમાનજી જન્મોત્સવનું કેક કટિંગ થશે અને બપોરે ત્રણ વાગે ભગવાન સત્યનારાયણ દેવની મહાપૂજા છે. સાંજે પાંચ વાગે સત્યનારાયણ દેવની આરતી થશે. સાંજે સાડા છ વાગે મહાભંડારાની આરતી થશે. તમામ ભક્તોને, ભાવિ ભક્તોને માંજલપુરના મારે પ્રાર્થના છે, આવો પધારો. આ વડોદરા શહેરનો સૌથી મોટો મોટો ભંડારો છે. ગયા વર્ષે પચીસ પાંત્રીસ હજાર વ્યક્તિઓએ પ્રસાદ લીધો હતો ભક્તોએ આરોગ્ય. આ વખતે અમે પચાસ હજાર વ્યક્તિ સુધીની આયોજન રાખેલ છે. તમામ ભક્તોને પધારવા મારી હાર્દિક આમંત્રણ છે. આવો, પધારો અને હનુમાન દાદાનો પ્રસાદ ગ્રહણ કરો.